અને ત્યાં એ શહીદ છે છોકરો પણ બધી મોટી અમને તકલીફ છે કે સ્કૂલના જે પ્રિન્સિપલો છે તેમણે પાણીના ટેન્કર મગાવીને તેનો લોહી સાફ કરવા માટે રાખ્યું છે એટલે પહેલા તો એ સ્કૂલની લાયસન્સ રદ થવું જોઈએ જે પણ ગુનેગાર છે ત્યાંના ત્યાંને કડી છે કડી સજા મળવી જોઈએ અમારો અમારો એક જ મંતવ્ય છે કે સિંધી સમાજ

અત્યારે કલેક્ટર સાહેબ ને આવેદનપત્ર આપીએ છીએ કે આ જે કોઈ ઘટના બની છે એનું કડક માં કડક એને સજા કરવામાં આવે એવી રીતે અમારી માગણી છે બધા કાંઈ પણ આવું ન બને એનું તકેદારી રાખવામાં આવે અને એને કડક માં કડક સજા થવી જોઈએ અને જે આ સ્કૂલ છે એનું લાયસન્સ કેન્સર થવું જોઈએ